તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિલોગમાં, નવા વિડીયોમાં. અને આજે છે શનિવાર, તો આજે છે હનુમાન દાદાનો દિવસ છે અને આજે કષ્ટભંજન દેવની જય બોલાવી દો. મિત્રો, કમેન્ટમાં એકવાર હનુમાન દાદાની જય બોલાવી દેજો. અને મિત્રો, શનિવાર છે તો તમને બધાને ખબર જ છે કે સાળંગપુરના દાદાની કેટલી ધૂમ હોય શનિવારના દિવસે. અને આજે જો છોકરાઓ ઘેરે છે, શનિવારની રજા છે, અડધી રજા છે. સવારમાં જવાનું હતું પણ દિવ્યાબેન અને જયશ્રીબેન ગયા નથી, ઘેરે ને ઘેરે ભણતર ભણે. જો સ્લેટ લગાવી દીધી છે અને અહીંયા કંઈક લખે છે. શું કરે છે દિવ્યા?
એમાં કાખા લેખ્યા.
કખર લખ્યા છે એમને.
હા.
અને યુવરાજભાઈ કંઈક કરે છે અને નાના બેન દયાબેન તો એ એમની મસ્તીના મજામાં તે નીચે બેસી ગયા છે. તો મિત્રો, શનિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, તો મજા આવે છે. છોકરાઓ થોડી ધૂમ મજા આવે છે, કાંઈ વાંધો નહીં, પણ 4-5 દિવસ જાય. હવે અઠવાડિયામાં 1-2 દિવસ એમને રજા આવે એટલે એ બી મસ્તી તો થોડી ઘણી તો કરે જ ને. મિત્રો, રમીલા ગઈ છે બહાર, જોઈ લો, તમને બતાવી દઉં. રમીલા ક્યાંય છે નહીં ઘરમાં, કંઈક રસોઈનું બધી આઈટમો લેવા ગઈ છે. અને આપણે અહીંયા વિડીયો બનાવીએ છીએ. સવાર સવારનો ટાઈમ છે મિત્રો, માવો બાવો ચડાવી દીધો છે એટલે મોજે દરિયા છે. બાકી તમે બધા બતાવો કેમ છો, મજામાં થશો, તમે બધા જણાવજો કાંઈ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો અમારો લાઈક બાઈક કરો યાર. તમે કઈ વિડીયોને લાઈક કેમ કરતા નથી? વિડીયો આયા છો વિડીયોમાં તો લાઈક કર્યા વગર ના જશો, કેમ કે મિત્રો લાઈક બાઈક તમે કરો ને તો વધારે લોકો સુધી અમારો વિડીયો પહોંચે અને તમારા બધાના સપોર્ટની જરૂર છે. મિત્રો, પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, કેમ કે અમારા બધા અવારનવાર આવા જ બધા વિડીયો આવ્યા કરશે, ફેમિલી વ્લોગ છે. બાકી જો છોકરાઓની મસ્તી તમને સાંભળતી તો હશે જ તે. આજે છોકરા આજે મિત્રો મેં પ્રેન્ક બનાવવાનો વિચાર કર્યો છે, તમારું શું કહેવું છે? કેમ કે પહેલી વાર આપણે પ્રેન્ક કરવા જઈએ છીએ, એ બી છોકરાઓ પર. છોકરાઓ વિશ્વાસ કરે જ નહીં, પણ તોય તે ટ્રાય કરવી છે. વિડીયોમાં બનાવી લેજો ને વિડીયો આખો જોજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો લાઈક કરજો મિત્રો, જરૂરથી. તો દિવ્યાબેન, આપણે અજીત દાદાનો હમણાં ફોન આવ્યો હતો ને એ કહેતા હતા કે 1-1.5 મહિના માટે આવી જાય ને કામ માટે, તો તમારું શું કહેવું છે?
આ 2 મહિના તો રોકીને આયા. આ
2 મહિના રહીને આવ્યો બકા, પણ હવે કામ માટે તો જવું પડે ને, બટ આપણે ઘર ચલાવવાનું છે.
ઈ તો અમને ખબર પડે, પણ પપ્પા અમને સ્કૂલે મૂકવા કોણ આવે?
એ તો તારી મમ્મી આવશે બેટા, થોડું એડજસ્ટ કરવાનું. કેમ કે છે ને, જો આપણે કામ માટે સુરત આવ્યા છે બેટા, દેશ મૂકીને, તો આપણે દેશમાં અહીંયા કણે આપણે ઘર હલાવવા માટે, તમારા કપડાં લેવાના, ઘર ખર્ચો માટે, પછી પૈસા જ ના હોય તો આપણે સુરતમાં રહી નહીં શકીએ, સમજ્યા? એટલા માટે કામ તો કરવું પડે બેટા. એટલે તમે સાચવીને રહેજો અને મમ્મીને કાંઈ કંદરતા નહીં. જયશ્રીબેન, તમારું શું કહેવાનું છે? અજીત દાદાનો ફોન આવ્યો તો હમણાં જવાનું છે વડોદરા મારે પાછું કામ માટે.
ચારે જવાનું.
તો પણ 2 મહિના તો લઈને.
2 મહિના રહીને આવ્યો બકા, પણ તમને શું મારે અહીંયા રહું તો જ તમને ગમે છે ને કે નથી ગમતું?
ના, અમને ના તમે
હા,
પણ હવે કામ માટે ના જવું પડે બકા. હું બોલો, કામ માટે જવું પડે મારી દીકરી, કેમ કે કામ સિવાય કાંઈ છે નહીં બકા.
હા, તો એ કામ નથી. હા, તો એ કામ નથી.
હવે અહીંયા કામ છે બકા, પણ અહીંયા કણે કામ ઓછું થાય છે. હવે અહીંયા જવી તો થોડોક પૈસા મળે તો આપણે ઘર ખર્ચો ને બધું હાલ્યા કરે.
આ ગુસ્સા રાખો તો પપ્પા પપ્પા
તો તમારે મારું એટલું કહેવું છે કે મમ્મીને છે ને કંદડતા નહીં, બરોબર? હું તમને મૂકીને જાઉં ને તો હાંચવીને રહેજો. દિવ્યાબેન તમારું
હવે કંડે છે ને તો ખોટી છે, ખોટી છે માસી.
ઓછું નહીં લગાવવાનું બટા, આપણે કામ માટે તો જવું પડે મારી દીકરી. કાલ રવિવાર છે, કાલે જવાનું. આજે તો એક દિવસ શું તમારી હારે, પછી કાલથી હું વડોદરા વયો જાઉં, પછી 1-1.5 મહિના પછી વયો આવીશ કામ કરીને. હે,
પણ નથી ગમતું.
નથી ગમતું? ગમાડવું પડે ને બકા. હવે કામ માટે તો લોકો ક્યાં ઠેઠ અમેરિકા ને ક્યાં ક્યાં જાય છે, દુબઈ ને, તો આપણે તો હવે અહીંયા વડોદરા જવાનું છે, એમાં શું થઈ ગયું?
હું પપ્પા,
ખાલી 1-1.5 મહિનાનો સવાલ છે, એમાં ક્યાં વધારે છે?
પણ પપ્પા, તમારા પૈસા તો પડા હે.
પૈસા પડ્યા છે પણ બટા એટલા પૈસા કાંઈ ના થાય બટા. હવે 1000-2000 રૂપિયાથી કાંઈ ના થાય, વધારે આપણે પૈસાની જરૂર છે.
તારે ટીવી લેવી હે ને?
હમણાં બધો ખર્ચો. હા, તારે ટીવી લેવાનું નથી?
ટીવી લેવી આ તો નહીં કરે.
તું મને ટીવી નતો કહેતો ટીવી લેવું છે, ટીવી બગડી ગયું છે, તો તારા ટીવી માટે તો બધા ધક્કા કરું છું બકા.
અરે લે, અમારે અમારે
એમ મોઢું પડે ના મેળાવે બકા. તો મિત્રો છોકરાઓને પ્રેન્કની વાત કરીને તો એટલી વારમાં છોકરાઓ હા મૂંઝાઈ ગયા અને વિચારમાં પડી ગયા કે મારા પપ્પા પાછા વયા જશે ને હવે ક્યારે આવશે. કાંઈ નહીં, હાલો એમને હવે કહી દેવી એટલે એ રાજી થઈ જાય. પ્રેન્ક બહુ છોકરાઓને યાર બહુ લાંબુ ના કરવાય. તો દિવ્યાબેન હું તો મજાક કરતો બકા, નથી જવાનું વડોદરા કામ.
તો ખોટું હું કામ બોલ્યા તમે?
તમારે યારે મસ્તી કરતો, મેં કીધું આજે રજા છે ને, દીકરીઓ ઘેરે છે તો એમની હારે થોડો નાનકડો એવી મસ્તી કરવી, નથી જવાનું. હું તો આમ તો ખાલી ખોટું ખોટું કહેતો. તમને હું અહીંથી વયો તો નહીં ગમતું?
ના.
હે, હા, તમારી પાસે પાસે જ રહું.
ના. હા
કમાણી કરીને કોણ તમે મને ખવડાવશો?
હા.
તો પછી કામે નહીં જવી તો પછી કઈ થોડો મેળ આવશે. તો દિવ્યાબેન જલસા કરો તમ તારે, હું અહીંયા ના છું, ક્યાંય જતો નથી, બરોબર? મમ્મી કામે જાય પછી હું કામે જાઉં, પછી એ જ રીતનું હલાવવાનું છે, આપણે ક્યાંય જવાનું થતું નથી. બાકી લોકો સપોર્ટ કરે ને એટલે આપણે તમારી પાસે પાસે જ રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. અહીંયા કણે જેમ કેમ અત્યારે તારી મમ્મી કામે જાય છે, પછી બપોર પછી હું જાઉં છું, એમ જ કરવાનું છે. બાકી મિત્રો નાનકડો એવો વીડિયો હતો, જણાવજો કેવો લાગ્યો છે કેવો નહીં. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં. રમીલા તો આવી નહીં દુકાને, એને ઘણી વાર લાગી ગઈ લાગે, કેમ કે એની વાત જોવા રહીશ તો વીડિયો વધારે લાંબો થઈ જાય. તો મિત્રો વિડીયોના એન્ડ કરવી છે, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે શનિવાર છે તો હનુમાન દાદાની જય બોલાવવી પડે, એકવાર બોલાવી હનુમાન દાદાની જય.